જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી ગયા છે 7:30 અને અમારે વિવેકભાઈ જાગી ગયા છે, જાગીને સાયકલ હાંકવા માંડ્યા છે અને આપણે જવું છે મિત્રો હવે કામમાંથી, કારણ કે આજે રસોડાનું કામકાજ કરવાનું છે. આ બાજુ અમારે વિવેકભાઈ સાયકલ હાંકવા માંડ્યા છે. તો ચાલો મિત્રો જઈએ હવે, તો સીધા મળીએ કામમાંથી. તો ફાઇનલી મિત્રો આપણે રસોડાની ઓટલી બીજી કરી નાખી છે. ટેકા કરવા માટે જરી પણ લગાવી દીધી છે. તો ફટાફટ ટેકા ઉપર કરી નાખીએ, પછી ઉપરનું અસ્તર મૂકીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ તમને જોવા મળી જશે કે કઈ રીતના ટેકા ઉપર કર્યા છે અને કઈ રીતના બનાવ્યું છે રસોડું. ફાઇનલી મિત્રો આપણા રસોડાના કોળા અને પ્લેટફોર્મ ઊભું થઈ ગયું છે. અસ્તરનું કામકાજ મિત્રો પતી ગયું છે અને હવે આપણે બ્લેક પથ્થર કાપવાનો છે. ઉપરનો ટોપ પટ્ટી પટ્ટા જે હવે કટિંગ કરી નાખીએ. કટિંગ બટિંગ કરીને પછી તમને આગળ બતાવીએ કે આ રીતનું કર્યું છે ને આ રીતનું કરવાનું છે. તો એટલે મિત્રો બપોરના વાગી જશે 12:30, 12:45 ને આપણે આવી જાય છે ખાવા માટે. તો ખાવા બનાવી છે આજ તો રીંગણ અને વાલોરની સબ્જી, લીલા મરચાં નાખેલી. આ બાજુ છે ઘઉંના રોટલા અને આ બાજુ છે વઘાર દહીંનો. ચલો મિત્રો ખાવા ફટાફટ ખાઈ લો. આ બાજુમાં દિશા મમ્મીને આરામ કરે છે, ઊંઝા છે. હા, તો 10 વાગે ખાઈને હુઈ રહ્યો. હવે તમે શું ખાવાના હતા? હા, હવે ટાઢના વાતી કરવાના ઘરમાં તો તારના બહાર ફરજ કરો, ટાઢના વાય. તો ફાઇનલી મિત્રો આપણે પટ્ટી પટ્ટા કાપી અને પટ્ટી વચ્ચે ચોંટાડીને ચપકાવી નાખ્યું છે, કમ્પ્લીટ ચોંટાડી દીધું છે. અને સવાર પડે એટલે સુકાય એટલે ઘસી મોલ્ડિંગ કરીને પછી રસોડામાં ફિટ કરવાના થશે મિત્રો. આ બાજુ આપણે ઉપર ટોપના પથરા પણ બધા કટિંગ થઈ ગયા છે, રેડી કમ્પ્લીટ કરીને કરી નાખ્યા છે. જો ઉપરલો ટોપ પડખાનો પથ્થર બધા પથ્થર કટિંગ કરીને મૂકી દીધા છે. આ બાજુ છે મિત્રો આપણું બાઇક અને અત્યારે અંદરના આધા ભરવાનું પણ કામકાજ ચાલુ છે. તો આપણે કિશન પેનલ આવો છે 2 દાડાથી કામે, તો પોતે ભરે છે આધા. જો એક રૂમ તો ફાઇનલી મિત્રો કમ્પ્લીટ આધા બાધા ભરીને સાફ સફાઈ કરી નાખી છે અને બીજા રૂમમાં પણ કામકાજ ચાલુ છે ભરવાનું, તો એ ભરે છે બહાર અંદરની કોર આધા. અને આપણે કરીએ છીએ મિત્રો રસોડાનું કામકાજ ચાલુ.
તો ફાઇનલી મિત્રો, કાલે ઉપરનો ટોપ ને બધું લગાવવાનું થશે, તો કમ્પ્લીટ થઈ જશે એટલે બસ તમને આગળના. તો ફાઇનલી મિત્રો, સાંજના વાગી જાય છે 5:30 ને અત્યારે આપણે કાપી રહ્યા હતા પથ્થર અને બ્લેડ તૂટી ગઈ છે, બીજી બ્લેડ છે નહીં, તો હવે સવારમાં લાવશું નવી બ્લેડને આ પથ્થરનું કોટિંગ કરશું. તો જઈએ મિત્રો ઘરે, ઘરે જઈને મળીએ. ફાઇનલી મિત્રો, સાંજના 100 વાગી ગયા છે ને દિશન મમ્મી આ બાજુ અમારે ખાવા બેસી છે. આ બાજુ અમારે વિવેકભાઈ સાયકલ રમે છે ને આ બાજુ દિશન મમ્મી બેઠા બેઠા ખાય છે. ખાવામાં શું બનાવે છે આજ?
મગની દાળ.
મગની દાળ ને બાજરીના રોટલા. આપણે ક્યાં અત્યારે ખાવું નથી,
સૂકા ચણાનું શાક છે.
સૂકા ચણાનું શાક છે એમ. આપણે ખાવાશું થોડુંક મોડું, કારણ કે અત્યારે ખાવાથી પછી રાતે મોડી ભૂખ લાગી જાય.
બે ત્રણ ખાવું હોય તો ઘણું છે ખાવાનું.
બે જણ ખાવાય નહીં ને એમ.
ચમ બે ત્રણ ના ખવાય? અત્યારે ખાઈ લો, મોડા ફેર ખાલો.
આખો દાડો આખો દાડો રોહિત બ્લોગની જેમ આખો દાડો ચાલો મિત્રો ખાના ખાતે હે ખાના ખાતે હે. <laughs> એટલે વિડીયો બતાડે ને એ વિડીયોમાં એને એ જ આવે આખો દાડો, એ હે ને એકલા જ કટ બતાડે. ચલો મિત્રો, दोपहर
તો પેલા કટ લે એના વીડિયો આવે.
का के 1:30 बज गया है, अभी मैं खाना खाने जा रहा हूँ।
તો આપણે એમ કીધું, હડો ખાવા, હડો ખાવા.
ઓકે, આ બાજુ અમારા વિવેકભાઈ ધીમે ધીમે ગાડી ચલાવે છે.
માસ્ટરજી વઘારવાનું નહીં.
અમારા વિવેકભાઈ ગાડી હકાવી છે. ચલો હકાવો, બે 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 જાય ગાડી, બે જાય બે જાય ગાડી હકાવો. એ સોરા સબ્જી રાખજી, મારા લે હું મોડી ખાઈશ.
કશું રહેવાનું નહીં.
चलो फाइनली हमारे दिशाबेन भी आ गए खाने के लिए। नहीं बच्चा, क्या खाएंगे तू आज? तू शाक खाएगी? ए आजा, बैठ जा, बैठ जा, इसमें बैठ जा, बैठ जा, तेरे को मैं लेके घूमता हूँ।
પણ હારો છે. આ કોકના ખરાબ
ये नसीब कैसे सर। तो फाइनली हमारे विवेक भाई अभी गाड़ी पे चढ़ गए हैं और ये गाड़ी लेके घर में जा रहे हैं।
ના તો ખાલી લાવે તો જતું રહેવું. તો ખાધું ભગવાન બધા બહાર વાળા શાક
चलो इस तरफ मैडम, ऐसे घुमेड़ो, ऐसे घुमाओ, ऐसे घुमाओ, ऐसे।
એને બહુ ભાવે ને તને બહુ ભાવે, વાળા ખાધું બહાર જેવા જોઉં જવાના કોકો ખાધું
શું હે, શું માતે લફા કરો હો? ગવાના ગવાના ખૈરોન જીવો હોય, ગવાના બાજરીના ભાવતા ગવાના કરતા હોય તો રાડું પાડો તો.
અમે તો બધું ભાવે, તમને નહીં ભાવતું.
હે અમે જ્યારે કીધું વળી
તમારા છોકરા તમારે જેવો.
દીશું કે એમાં કોઈ શું કરે. ચલો આ બાજુ અમારે એક ભાઈ પણ ગાડીમાં જ બેસીને તૈયાર થઈ ગયા છે અને હવે એમ કહે છે કે ઘુમીડો ઘુમીડો બના ઘુમીડો. તો ચલો તો સ્ટ્રિંગ પકડ. તો આપણે વારો બીજું કરી રહ્યા છે ને, આજે અમારે દિશુબેનને હે ને કંઈક નવું શીખવાડવું છે. શીખવું છે ને બધા ગીત ગાતા શીખવાડવું છે. અમારા મેન કલાકાર તો હમણાં હુતા છે એટલે એમને ગૌરાબનું કંઈ થતું નહીં. આ મેન કલાકાર છે. દિશુ ગા બધા ગીત ગા. હા તો પાણી નહીં આવે, ગા ગા.
શું ખચક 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 ગોર ગીત હતા?
લટર પટર ગીત ગા.
હમ ગા ને.
ગા ને, ગાતી હોય તો આવડતું જ છે ને, શું ગાય ગોડા જેવી.
આવડતું નહીં ગીત ગાતા?
ગા.
હવે બાર મંદિરે જો, એ શું ગૌરવ બાર મંદિરે ગૌરવ ગા.
શું ગવરાવે?
હમ.
અહીંયા નહીં ગવરાવતા.
નહીં ગૌરવતા ગીત? તો બાર મંદિરે તમે શું કરો?
ગવરાવતા હશે પણ મને આવડતું નહીં હોય ડોબા જેવી. એ હવે ઊભી હોય, બધા બાઈક નીકળે વર રાખે, મારા પપ્પા જીવો નીકળે, બાચિયા નીકળે.
હા, તો અહીંયા શું આખો દાડો અમે અહીંયા બાર મંદિરથી આગળથી નીકળવાના જ હોય આખો દાડો? તારે દરવાજે ઊભું રહેવાનું.
મારે આગળ રોડમાં તાકીને ઊભી હોય, રોડમાં ચીવો નીકળે.
આજે હું બપોર નીકળ્યો તો ભારે તો તે મને બપોરે આવતો. કોણ કોણ હતા? હવે રમેશભાઈ છે મારા ભેગો હતો.
જોઈ રમેશ તો હોત ના આવે, વહેલા નાખો.
હા, બપોરે અમે ખાવા આવ્યા હતા.
એ તો છેડ આખો દાડો કોમ કરે, એ તો હોત ના આવે, એ ગપુ મારે છે.
ના, એક રમેશ બાકી કાકો.
તો કિશન કાકો મારા ભેગો હતો.
મને ખબર પડી જ ગઈ હવે તારે.
ચા કને સી રીતે ખબર પડે છે ભાઈ તમને?
મને ખબર હતી, હું અંદરના રૂમે તાકી હતી અને ગોદર કાન દોડીને અમે હાલો હતું. મને બારી ઉપર ચડી દીધી હું ખાલી.
અને હું ને કિશન કાકો હતા, અહીંયા ક્યાં બીજું કોઈ હતું?
મને ખબર પડી જ હતી અને હું ડોસીને ઘરે ને એના અડ્યા હતા એ મને ખબર પડી. મેં કીધું કે પપ્પા, તમે ઊંઘ્યા રોશની ને ફૂલ ટોકો પાડ્યા તે સાંભળી ગયા.
એ તો આજ કાલની ક્યાં વાત કરે, આજનું કહું.
આજે
હમ.
બધા દૂરે.
એના બ્લોગ જોવે છે ને? શેના બ્લોગ જોવો?
ઠાકોર ફેમિલીના.
ઠાકોર ફેમિલીના એમ? સંજયના એમ ને?
હે.
સંજય અને રણજીત.
રણજીત, હા.
ઓ, તો શિલ્પા તાર બેન પણ હશે ને?
બધા આખી ફેમિલી વાળા બેન પડી છે.
એમ કાયમ બ્લોગ જોવે છે
કાયમ ડેલી નો અહીંયાનો બ્લોક આવે, કાયમ જોવાનો.
એમ?
બપોરે ટાઈમ ના મળે ત્યારે જોવું. બપોરે ઇન્સ્ટાગ્રામ જોતી હતી, અત્યારે આ જોવું.
એવું છે, એવું છે. જોવાનું તો ખરી જ કે ને.
જોવાનો ખરી, કાયમ નો એક બ્લોક જોવાનો. એક દાડો તો જોયા વગરનો જતો રહે ને તો આખી આઈડી ફેરીને જે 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 હોય ને બ્લોક કાઢીને જોવાનો, એટલે જોવાનો.
હા, તો હમણાં ચાલે છે જો ઠાકોર ફેમિલીના વ્લોગ. તો આપણો વ્લોગ નથી જોતા તમે?
આપણો બ્લોક જોઉં છું, ટાઈમ મળે તો.
હા,
હોય ના તો રેગ્યુલરલી જોવો જ પડે.
એમ. હા, તો લો એન્ડિંગ કરી દો તાર. એમને બોલે ડેડી તો સારો તાર બૂટ વાળા લાઇટ વાળા બૂટ લાવે ને, આપણે કાલ પાછા આલ્યા હે, બોલતા નથી એટલે.
બંધ કરી પેલા.
તો ફાઇનલી મિત્રો, રાતના વાગી જશે 9 ને અત્યારે આપણે વારો બીજો કરીને આરામ કરી રહેશે. તો જો આજનો વિડીયો મિત્રો અહીંયા પૂરો કરશું.
આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું એક નવા બ્લોગ સંગાથે, ત્યાં ઘણા જય માતાજી.